નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતમાં કાતિલ ઠંડી, તો અમરેલી અને નલિયામાં અગિયાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. જી હા દોસ્તો, ગુજરાતમાં ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાતા ઠંડીનું મોજું ફરી વળ્યું છે. તો રાજ્યમાં અમરેલી અને નલિયા સૌથી ઠંડા શહેર રહ્યા છે, તો જ્યાં લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. તો આ ઉપરાંત કેશોદમાં અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી, વડોદરામાં ચૌદ ડિગ્રી અને અમદાવાદમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાકમાં ઠંડીનું જોર રહેશે, પરંતુ ત્યારબાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અરવલ્લી સંરક્ષણ માટે કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે અરવલ્લી પ્રદેશની કુદરતી રચના અને પર્યાવરણને બચાવવા માટે નવા માઇનિંગ લીઝ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. તો આઈસીએફઆરઈને નવા સંવેદનશીલ વિસ્તારો ઓળખવા તેમજ ટકાઉ ખાણકામ વ્યવસ્થાપનની યોજના તૈયાર કરવાના આદેશો પણ અપાયા છે. તો આ નિર્ણય રણીકરણને અટકાવવા તેમજ ભૂગર્ભ જળને બચાવવા માટે લેવામાં આવ્યો છે. તો સુપ્રીમ કોર્ટના નિર્દેશો અનુસાર હવેથી કાર્યરત ખાણો ઉપર પણ કડક દેખરેખ રખાશે તેમજ પર્યાવરણીય નિયમોનું પાલન પણ ફરજિયાત રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સુરેન્દ્રનગર કલેક્ટરની તાત્કાલિક બદલી થઈ. જ્યાં દોસ્તો, સુરેન્દ્રનગરમાં પંદરસો કરોડના કૌભાંડમાં ઈડીના દરોડા બાદ કલેક્ટર રાજેન્દ્ર પટેલની તાત્કાલિક બદલી કરીને જીએડી હવાલે કરાયા છે. તો નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના બેડરૂમમાંથી સડસઠ પોઈન્ટ પચાસ લાખ રોકડા અને વાંધાજનક દસ્તાવેજો પણ મળી આવતા તેમની ધરપકડ કરાઈ છે. તો કોર્ટે આરોપીના એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો કલેક્ટરનો વધારાનો ચાર્જ ડીડીઓને સોંપવામાં આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. દેશમાં નવો ભારત ટેક્સી યુગ શરૂ થશે, તો અમિત શાહનું મોટું નિવેદન. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારે આગામી સમયમાં નવી કોઓપરેટિવ આધારિત ટેક્સી સેવા એટલે કે ભારત ટેક્સી લોન્ચ કરશે, તો એવી જાહેરાત ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કરી છે. તો આ સેવામાં ડ્રાઈવરોને ખર્ચ બાદ સો ટકા નફો ફાયદા પ્રમાણે મળવાપાત્ર થશે અને તેને ટેક્સી ચાલકો માટે વધુ આવક અને સારા કામની તક તરીકે પણ બનાવવામાં આવશે. તો સર્વિસ હેઠળ યાત્રીઓને સસ્તી તેમજ વિશ્વસનીય રાઇડ્સ પણ મળશે તેમજ ડ્રાઈવરોને અન્ય લાભ પણ પ્રાપ્ત થશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગુજરાતે રૂફટોપ સોલારમાં ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી. જ્યાં દોસ્તો, ગુજરાતે નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રે વધુ એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. તો રાજ્યમાં પાંચ લાખથી વધારે રહેણાંક રૂફટોપ સોલાર સિસ્ટમ્સ સ્થાપિત થઈને કુલ અઢારસો ને ઓગણએંસી મેગાવોટ ક્ષમતા પ્રાપ્ત થઈ છે. તો પીએમ સૂર્યઘર યોજના હેઠળ આ સફળતા ગુજરાતના નેતૃત્વને દર્શાવે છે. તો વિવિધ યોજનાઓથી કુલ અગિયાર લાખથી વધારે સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશન થયા છે. તો આ સિદ્ધિ પીએમ મોદીના વિઝનની પ્રતિબદ્ધતાનું પરિણામ છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો વર્ષના અંતે વાહન ચાલકોને મળશે મોટી ભેટ. જ્યાં દોસ્તો, વડોદરા અને મુંબઈના એક્સપ્રેસ વેના મહત્વના કીમ અને દહેગામ સ્ટ્રેચ એટલે કે પેકેજ ફાઇવને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ટ્રાફિક માટે ખુલ્લો મુકાય તેવી શક્યતા છે. તો એનએચએઆઈ એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર અંકલેશ્વરને જોડતા આ અધૂરા ભાગનું ત્રાણું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. તો આ પેકેજ કાર્યરત થતાં જ વડોદરા અને સુરત કોરિડોર સંપૂર્ણપણે જોડાઈ જશે. તો અત્યાર સુધી પેકેજ ફોર અને સિક્સ બિન સત્તાવાર રીતે ચાલુ હતા. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કેબ બુકિંગમાં મહિલાઓની સુરક્ષામાં મોટો વધારો. જ્યાં દોસ્તો, સરકારે ઓલા, ઉબેર તેમજ રેપિડો જેવી કંપનીઓ માટે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે, જે અનુસાર હવે મહિલા પેસેન્જર્સ સુવિધા માટે મહિલા ડ્રાઈવર પસંદ કરી શકશે. તો મુસાફરો ટ્રીપ બાદ ડ્રાઈવરને ટીપ પણ આપી શકશે, તો જે સીધી ડ્રાઈવરના ખાતામાં જમા થશે. તો આ સિવાય કંપનીઓએ ફરજિયાતપણે એપ અપડેટ કરવી પડશે. તો જો નિયમોનું પાલન કરવામાં નહીં આવે તો કંપનીઓનું લાયસન્સ પણ સસ્પેન્ડ કે રદ કરવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભારતે કમાલ કરી નાખી. જ્યાં દોસ્તો, ભારતે બંગાળની ખાડીમાં પરમાણુ સંચાલિત સબમરીન આઈએનએસ અરિઘાટ ઉપરથી પાંત્રીસો કિલોમીટરની રેન્જની કે ફોર બેલેસ્ટિક મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. તો આ પરીક્ષણ વિશાખાપટ્ટનમના દરિયાકાંઠે કરવામાં આવ્યું છે. તો ભારત હવે જમીન તેમજ હવા તેમજ સમુદ્રમાંથી પણ પરમાણુ શસ્ત્રો લોન્ચ કરી શકશે. તો આ મિસાઇલ બે ટન સુધીના પરમાણુ શસ્ત્રો વહન કરવા માટે સક્ષમ છે. તો કે શ્રેણીની મિસાઇલોમાં કે અક્ષરનું નામ ડોક્ટર કલામના માનમાં રાખવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ગિરનાર પર્વત ઉપર પ્રવાસીઓનું ઘોડાપુર ઉમટ્યું. જ્યાં દોસ્તો, જૂનાગઢના ગિરનાર પર્વત ઉપર નાતાલનું વેકેશન તેમજ ગુલાબી ઠંડીના કારણે દેશ અને વિદેશના પ્રવાસીઓનું ઘોડાપુર ઉમટ્યું છે. તો વહેલી સવારથી તલેટીથી અંબાજી શિખર સુધી જય ગિરનારીના જય ઘોષ સાથે આધ્યાત્મિક વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું છે. તો ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિતના દેશના અનેક રાજ્યોમાંથી પ્રવાસીઓ આ અલૌકિક અનુભવ માટે આવી પહોંચ્યા છે. તો આ સંગમે જૂનાગઢ પ્રશાસન કેન્દ્ર બની ગયું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ટ્રેડ ડીલમાં ભારતનો અમેરિકાને અંતિમ પ્રસ્તાવ. જ્યાં દોસ્તો, ભારતે અમેરિકા સાથે વ્યાપાર મંત્રણામાં પોતાનો અંતિમ પ્રસ્તાવ રજૂ કર્યો છે, જેમાં ભારત માંગ કરી રહ્યું છે કે ભારત ઉપર લગાવવામાં આવેલા કુલ પચાસ ટકાનો ટેરિફ ઘટાડીને પંદર ટકા કરવામાં આવે અને રશિયાથી ક્રૂડ ઓઇલની આયાત ઉપરનો વધારાનો પચીસ ટકાનો દંડ પણ સંપૂર્ણપણે દૂર કરવામાં આવે. તો બંને દેશો વચ્ચેની આ મંત્રણાઓમાં નવા વર્ષમાં કોઈ નક્કર નિર્ણય લેવાની અપેક્ષાઓ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ડ્રીમ ઇલેવન હટી ગયા બાદ પણ બીસીસીઆઈની આવક અકબંધ. જ્યાં દોસ્તો, ડ્રીમ ઇલેવનના સ્પોન્સરશીપમાંથી બહાર નીકળવાના આઈસીસીના આવકમાં ઘટાડો થવા છતાં પણ બીસીસીઆઈએ તેની મજબૂત નાણાકીય સ્થિતિ જાળવી રાખી છે. તો નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બીસીસીઆઈની કુલ આવક રૂપિયા આઠ હજાર નવસો ને ત્રેસઠ કરોડ હોવાનો અંદાજ છે. તો ડ્રીમ ઇલેવને ઓગસ્ટમાં રૂપિયા ત્રણસો ને અઠ્ઠાવન કરોડનો તેનો જર્સી સ્પોન્સરશીપનો સોદો સમાપ્ત કર્યો હતો. તો બે હજાર ચોવીસ પચીસમાં બીસીસીઆઈનો ભંડોળ રૂપિયા સાત હજાર નવસો ને નેવ્યાસી કરોડથી વધીને રૂપિયા અગિયાર હજાર ત્રણસો ને છેતાલીસ કરોડ થયું હતું. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સીએમના હસ્તે ઇન્ટિગ્રેટેડ રિન્યુએબલ એનર્જી પોલિસી બે હજાર પચીસનું લોન્ચિંગ થયું. જી હા દોસ્તો, રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગઈકાલે ઇન્ટિગ્રેટેડ રિન્યુએબલ એનર્જી પોલિસી બે હજાર પચીસ લોન્ચ કરાઈ છે. તો આ નવી નીતિ હેઠળ ગુજરાતે બે હજાર ત્રીસ સુધીમાં સો ગીગાવોટથી વધુ રિન્યુએબલ એનર્જી ક્ષમતા હાંસલ કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે. તો આ સિવાય નવી પોલિસી અનુસાર રાજ્યમાં સોલાર, વિન્ડ તેમજ હાઇબ્રિડ પ્રોજેક્ટ્સને પણ પ્રોત્સાહન મળશે. તો તેની સાથે સાથે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમને પણ મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો આરબીઆઈનો મોટો નિર્ણય. તો આ નવો નિયમ હાલ પૂરતો મોકૂફ રખાયો. જ્યાં દોસ્તો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવનારા ચેક ક્લિયરન્સનો ફેઝ ટુનો નિયમ અનિશ્ચિત સમય માટે ટાળી દીધો છે. તો આ નિયમ હેઠળ બેંકોએ ત્રણ કલાકમાં ચેક પાસ કે રિજેક્ટ કરવાનો હતો. તો હાલ ફેઝ એક ચાલુ રહેશે, તો જેમાં ચેક પ્રોસેસિંગનો સમય સવારે નવથી લઈને સાંજે સાત વાગ્યા સુધીનો રહેશે. તો આરબીઆઈ ટૂંક સમયમાં ફેઝ ટુ માટે નવી તારીખોની જાહેરાત કરશે, જેનો હેતુ ચેક ક્લિયરન્સની પ્રક્રિયા ઝડપી બનાવવાનો છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રશિયા ચંદ્ર ઉપર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપશે. જ્યાં દોસ્તો, અમેરિકા અને ચીન સાથેની સ્પેસ રેસમાં રશિયાએ પણ મોટી છલાંગ લગાવી છે. તો રશિયાની સ્પેસ એજન્સી રોસકોસ્મોસ બે હજાર છત્રીસ સુધીમાં ચંદ્ર ઉપર પાવર પ્લાન્ટ સ્થાપવાની યોજના ધરાવે છે. તો આ પ્રોજેક્ટમાં પરમાણુ કંપની રોસાટોમ પણ સામેલ છે. તો આ પ્લાન્ટનો મુખ્ય હેતુ ચંદ્ર ઉપર રશિયા અને ચીનના સંયુક્ત સંશોધન સ્ટેશનને સતત વીજળી પૂરી પાડવાનો છે. તો સ્પેસમાં વર્ચસ્વ ફરી સ્થાપિત કરવા માટે રશિયા કામ કરી રહ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મોદી સરકારનો મોટો નિર્ણય. તો મોદી સરકારે દિલ્હીવાસીઓને મોટી ભેટ આપતા દિલ્હી મેટ્રો ફેઝ ફોરનો બાકીના હિસ્સાને મંજૂરી આપી દીધી છે. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ જાહેરાત કરી છે કે આ પ્રોજેક્ટ પાછળ કુલ બાર હજાર ને પંદર કરોડ રૂપિયાનો ખર્ચો થશે. તો આ નિર્ણયથી રાજધાનીમાં મેટ્રો નેટવર્ક વધારે વિસ્તૃત બનશે. તો સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રાફિકની સમસ્યાને ઘટાડવાનો અને પ્રદૂષણ ઉપર લગામ લગાવવાનો છે. તો આ પ્રોજેક્ટથી લાખો મુસાફરોને સીધો ફાયદો થશે.